નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે મહિલા દિવસની અને આજે 8મી માર્ચ દર વર્ષે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે મહિલા દિવસના નિમિત્તે આજે આપણે એવી મહિલાઓની સાથે વાત કરીશું કે જે મહિલાઓએ પોતાના ક્ષેત્રમાં કંઈક કરીને એ બતાવ્યું છે અને એવી મહિલાઓ વિશે આજે આપણે જાણીશું કે જે મહિલાઓએ, મહિલા હોય ને એટલે ઘણા બધા પડકારો હોય, પડકારોનો સામનો કરીને પણ પોતાના ક્ષેત્રમાં તેઓ અગ્રેસર આપણને જોવા મળે છે. અને વાત જ્યારે મહિલાઓની કરીએ ત્યારે એવું કહી શકાય છે કે જીવનનો ધ્યેય ખુશી છે અને ખુશીનો આધાર પરિવાર છે અને પરિવારનું કેન્દ્ર એ મહિલા છે, એ સ્ત્રી છે. સ્ત્રી એ શક્તિ છે, સ્ત્રી એ કુદરત છે કે જેના વગર આ સૃષ્ટિનું નિર્માણ જ શક્ય નથી. અને એટલા જ માટે સ્ત્રી શક્તિને સન્માન આપવા માટે, તેમની શક્તિને સમજવા માટે, તેને આદર સન્માન આપવા માટે દર વર્ષે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે આપણે પણ તમામ એ મહિલાઓ અને એની સાથે જ એવું કહી શકાય કે દરેક એ નારી શક્તિને આપણે સન્માન આપીશું કે જેમને આજે પોતાના ક્ષેત્રમાં કંઈક કરીને બતાવ્યું છે અને સાથે જ એ મહિલાઓ પણ કે જે મહિલાઓ ઘરે રહીને પણ પોતાના પરિવારની સેવા કરે છે ને, એ મહિલાઓ પણ પોતાના ઘરથી એ બહુ જ મોટું કામ કરી રહી છે કે જેના કારણે એમના પરિવારના સભ્યો આજે કંઈક આગળ કરી શકે છે. કારણ કે કહેવાય છે કે દરેક પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે. આજે એવી દરેક મહિલાની આપણે વાત કરીશું, એમના ધ્યેયને સમજવાનો પ્રયાસ કરીશું અને આજના સમયમાં પણ, આજની 21મી સદીમાં પણ જ્યારે આપણે બહુ જ આગળ આવી ગયા છે, જ્યારે મહિલાઓ ચાંદ સુધી પહોંચી ગઈ છે ને, ત્યારે પણ જીવનના પડકારો મહિલાઓ માટે કયા જોવા મળે છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે પૂર્વ મેયર બીજલબેન પટેલ, એમની સાથે છે શ્રદ્ધા ડાંગર એક્ટ્રેસ અને ડૉક્ટર મિતાલી વસાવડા જેઓ ગાયનાકોલોજિસ્ટ છે. આપ સૌનું સ્વાગત છે, welcome to current topic. અને સૌથી પહેલા આપ સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy women's day.
Happy Women's Day.
Thank you and wish you the same, Pinal Ben.
Thank you, thank you so much. તો આ સૌથી પહેલા વાત કરીએ બીજલબેન આપની સાથે, તો સૌથી પહેલા તો મહિલા દિવસ નિમિત્તે તમામ મહિલાઓને શું કહેવા માંગશો? રાજકારણની વાત કરીએ તો આજના સમયમાં આપને મહિલાઓ રાજકારણમાં પણ ઘણી આગળ આવતી જોવા મળી રહી છે, ત્યારે મહિલા દિવસ નિમિત્તે શું કહેવા માંગશો એ તમામ મહિલાઓને?
સૌપ્રથમ તો આપના માધ્યમથી આપણને જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે અને અત્યારે અહીંયા હાજર છે તેવી તમામ બહેનોને હેપી વુમન્સ ડે. પણ બેન, એટલું હું જરૂર કહીશ કે બહેનો માટેનો કઈ આ એક દિવસ નથી, આ તો આપણે ઉજવીએ છીએ 8મી માર્ચને વુમન્સ ડે તરીકે, પણ બહેનોના તો 365 દિવસ બહેનોના જ છે. કારણ કે બહેનો વગર આ દુનિયામાં કશું જ શક્ય નથી. અને હવે વાત હોય જો રાજકારણની, તો રાજકારણમાં પણ હવે મહિલાઓ પાછળ નથી. આપણે સૌ જાણીએ છીએ કે સૌ પ્રથમ 33% અનામત હતી અને હવે 50% અનામત છે. એટલે હવે તો દર ડગલે ને પગલે દરેક જગ્યાએ દરેક ક્ષેત્રમાં બહેનો આગળ છે અને બહેનો હવે પુરુષોની હારોહારમાં કદમ મિલાવીને જ્યારે ચાલે છે ત્યારે બહેનો કોઈ જ ક્ષેત્રમાં પાછળ નથી, તો રાજકારણમાં પણ કેમ પાછળ હોય? દરેક જગ્યાએ બહેનો પુરુષોની સરખામણીમાં સાથે ને સાથે છે. અને એ બાબતને અનુલક્ષીને હું એવું જરૂર કહીશ કે હવે બહેનોએ ક્યારેય એવું વિચારવાની જરૂર નથી કે બહેનો છે, મહિલા છે એટલે એને આ ન કરાય કે આને કરાય. હવે દરેક વસ્તુ બહેનો કરી શકે છે અને કરતી આવી છે. આપણે જોઈએ છીએ કે છેક ચાંદ ઉપર સુધી જવામાં પણ બહેનો અગ્રેસર રહી છે.
જી બિલકુલ.
દોડવીર હોય, રમતવીર હોય, એક્ટ્રેસ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે. આપણે જાણીએ છીએ ડોક્ટર ક્ષેત્રમાં, એન્જિનિયર ક્ષેત્રમાં કે દરેક જગ્યાએ જ્યારે બહેનો આગળ છે તો એ બહેનોને, અને અત્યારે આપણી સાથે જે બંને બહેનો ઉપસ્થિત છે અને એન્કર તરીકે જ્યારે આપ ઉપસ્થિત છો, તો આ તમામ ક્ષેત્રમાં જ્યારે બહેનો અગ્રેસર છે તો આવી તમામ બહેનોને આપના માધ્યમથી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી બિલકુલ બિલકુલ. Thank you, thank you so much Bijalben. અને મિતાલીજી, જેઓ એ બહુ વેલ નોન ગાયનાકોલોજિસ્ટ છે. હવે મિતાલીજી, આ ક્ષેત્રની વાત કરીએ ત્યારે આપની પાસે તો ઘણી એવી મહિલાઓ આવતી હશે કે જેમને ઘણી સમસ્યાઓ રહેતી હશે કદાચ ફિઝિકલી. ત્યારે શું લાગે છે આપને કે ક્યાંક ને ક્યાંક મહિલાઓ જે છે ને ઓવરઓલ પોતાની રીતે બધું જ કરી રહી છે, પણ કંઈક કુદરતી એવી વાતો છે એમાં આવે છે ફિઝિકલી ફિટનેસની વાત અને ક્યાંક એવી ડિઝીઝની વાત કે જેનો સામનો કદાચ મહિલાઓને કરવો પડતો હોય છે, શું કહેશો? એને પણ આજના સમયમાં મહિલાઓ ક્યાંક પોતાની રીતે કંટ્રોલ કરીને ઓર એવું કહી શકાય કે મેનેજ કરીને આગળ વધતી થઈ છે? મિતાલીજી.
True. First of all, બધા જ દર્શકોને, એ મેલ હોય કે ફિમેલ હોય, બધાને જ હું મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને બીજી વસ્તુ કે આ મહિલા દિવસની ઉજવણી હું એવું સમજુ છું કે ખાલી મહિલાઓ સુધી સીમિત ના રહેવી જોઈએ. ઘણા જગ્યાઓમાં મને જ્યારે હેલ્થ ટોક આપવા બોલાવે છે ત્યારે પણ હું આ જ વસ્તુ કહું છું કે જેટલા જેન્ટ્સ હશે ને, પુરુષ હશે ને, બધી લેડીઝને હોલમાં મૂકીને ફટાફટ દરવાજો બંધ કરીને બહાર ભાગી જાય. ત્યારે હું દરેકને એ કહું છું કે ભાઈ, તમે સ્ત્રી કે પુરુષ એક ઇન્ડિપેન્ડન્ટ ઇન્ડિવિજ્યુઅલ તરીકે સંસારમાં રહેવા માટે બન્યા નથી અને બંને જણાની કોમ્પ્લિમેન્ટરી સ્ટ્રેન્થ્સ છે. એકનું કંઈક વધારે એડવાન્ટેજ, બીજાનું કંઈક વધારે. ત્યારે પુરુષોએ પણ મહિલાઓના આરોગ્ય વિશે, એમને થતી તકલીફો વિશે જાણવું ખૂબ જ અગત્યનું છે અને મહત્વનું છે, કારણ કે એ પુરુષ હશે તો એની મમ્મી હશે, સિસ્ટર હશે, વાઈફ હશે, ગર્લફ્રેન્ડ હશે, કોઈના દીકરી હશે, કોઈના કોઈ રૂપમાં એની સાથે કોઈક તો સ્ત્રી જોડાયેલી હશે. અને જો આ જ્ઞાન એ લોકો પણ મેળવશે તો એનામાં એ સારું જ છે, એમાં કોઈ નુકસાન નથી. એટલે સૌથી પહેલા તો આ એક જે ટેબુ છે કે મહિલાઓના હેલ્થ, મહિલાઓના બોડીઝ ને લઈને દરેક વસ્તુ, તમે કોઈ પણ વસ્તુ રેન્ડમલી ઉપાડશો તો એ આપણા સમાજમાં એક ટેબુ થઈ જાય છે. હવે એ તમે પીરિયડ્સની વાત કરો, સ્તન કેન્સરની વાત કરો, ફર્ટિલિટીની વાત કરો, દરેક વસ્તુમાં આપણે લજાઈએ છે, આપણે સંતાડીએ છે.
ઓકે.
ગાયનેકોલોજીસ્ટ પાસે જાઓ એટલે ઓલરેડી કંઈક તમારા માટે કંઈક બધાનું ગોસિપ ચાલુ થઈ જાય કે કંઈક હશે ને, ડોક્ટર પાસે કેમ ગયા, આમ કેમ ગયા. તો સૌથી
ઇવન કરનારી પણ ઘણી વખત મહિલાઓ જ હોય છે. એ સૌથી મોટો પ્રશ્ન છે આપણા સમાજમાં.
અને એ તો એક સેપરેટ આખો એપિસોડ થશે કે મહિલાઓ જ મહિલાઓનું સૌથી પહેલા ખોટું કરે છે.
<laughs>
અને જે આપણે કહીએ ને ગોસિપ કરવું, આજે તમે એક ફેમિલીને જ લઈ લો, family is a building block for any nation. તમે ફેમિલીમાં બી જોઈ લેશો તો સાસુ હશે એને જ વહુ સાથે ઇશ્યુઝ હશે, વહુને સાસુ સાથે હશે ઓફકોર્સ, નણંદ ભાભીને ટકરાવ હશે. બહુ ભાગ્યે જ એવું હશે કે સસરા સાથે કે દિયર સાથે કોઈ ભાભીને કે વહુને પ્રોબ્લેમ હશે. એટલે કશે ને કશે જો ઘરની જ મહિલા, મમ્મી એટલે કે જે સાસુ છે કે નણંદ છે, એ જ જ્યારે આવતી દીકરીને પોતાની સમજી અને એને as a woman to woman વાત કરીને સપોર્ટ આપશે અને મેળવશે, તો કદાચ એ જે એક ભેદભાવ છે, એક ટેબુઝ છે વિમેનના સાથે જોડાયેલા, તો એ બધા ટેબુઝને આપણે દૂર કરી શકીશું. આપણે એક બહુ સરસ વાત કરી કે મહિલાઓ બધા જ લોડ લઈને સમહાવ મેનેજ કરે છે. તો આપણે શું કહીએ કે આપણે એ વસ્તુને બહુ જ બિરદાવીએ છીએ, અરે વાહ વાહ, ઘર બી સાચવે છે, આ બી કરે છે, છોકરાઓને બી સાચવે છે, એક્સલન્ટ. હું કહું છું કે નો, તમે શું કરવા દરેક મહિલાને આ કરવા માટે વિવશ કરો છો? તમે એને હેલ્પ કરો. તમે it's necessary, એ કોલુનું બેલ નથી કે તમે એની ઉપર ઘરની બી જવાબદારી નાખો, કામ બી કરાવો, ભણવા બી જાય, છોકરાઓ બી રાખે, તો આ એના હેલ્થને, એના સ્વાસ્થ્યને ફિઝિકલી અને મેન્ટલી ઇમ્પેક્ટ કરે છે.
જી
એટલે સૌથી પહેલા તો મહિલા દિવસ પર મહિલાની આજુબાજુ જે પણ બીજા હોય, સ્ત્રી પુરુષ, એના સપોર્ટમાં ફેમિલી ફ્રેન્ડ્સ, એ બધાએ એકબીજાનો ભાર ઓછો થાય એના માટે એક તો પ્રયાસ કરવો જોઈએ.
જી બિલકુલ.
અને એકલા લડતા રહેવું એ મહિલાઓનું એડવાન્ટેજ નથી. હું બધા મહિલાઓને બી કહું છું, આસ્ક ફોર હેલ્પ. આપણા ત્યાં હેલ્પ માંગવું એ ઇટસેલ્ફ મહિલાઓ નથી કરતા.
જી બિલકુલ.
જો તમે કામમાં બિઝી છો, તમે માંદા છો, તો તમારા સાસુને કે બહેનને કે હસબન્ડને તમે કહેશો બી નહીં કે પ્લીઝ તમે થોડી વાર રાખો ને હું ઊંઘી જઈશ. આવું કહેતા પણ તમે શરમાવો છો, કારણ કે તમને બધું જ કરવાનું, તમારે જ કરવાનું છે, એક ટાઈપનું એ તમારું માનસિકતા છે.
જી બિલકુલ. એકચ્યુઅલી મિતાલીજી, આપણે છે ને ત્યાં સુધી તો આવી ગયા છે કે હા, મહિલાઓ હવે બહાર નીકળતી થઈ છે, કમાતી થઈ છે, પણ આપણે એમાંથી હજી બહાર નહીં આવી શકતા કે ઘરનું કામ મહિલાઓ નહીં કરે.
એક્ઝેક્ટલી.
એ માનવું જ પડશે.
તમે હોવ કે બીજલબેન હોય કે પછી આપણી સાથે શ્રદ્ધાજી છે, બધાએ ફેસ કરવું જ પડતું હશે કે ઘરનું કામ એ ટિપિકલી લખાઈ ગયું છે મહિલાઓના નામે, એને હજી પણ આપણે કેટલા પણ ટોક શો કરીને નથી બદલી શકતા. શ્રદ્ધાજી, વાત આપણે જો આ ફિલ્ડની કરીએ તો ઇન્ડસ્ટ્રીની વાત કરીએ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો એવી ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે કે જ્યાં મહિલાઓને અને ઘણી અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં આપણે એવું કહીએ કે ગ્લોઈંગ રહેવું, ચાર્મિંગ રહેવું એ કેટલું જરૂરી છે. અને આપણે આજના સમયની મહિલાઓ છીએ તો ક્યાંક એ વાતમાં માનીએ છીએ ચોક્કસ કે આજના સમયમાં ફિટ રહેવું, ગ્લોઈંગ રહેવું, ચાર્મિંગ રહેવું, પરફેક્ટ રહેવું બહુ જરૂરી છે.
તમારી વાત, મિતાલીબેનની વાત, બીજલબેનની વાત, બધાથી હું બહુ જ એ રીતે સહેમત છું કે બધાનું છે ને એક કન્ક્લુઝન એ નીકળે છે કે પહેલા તો કોઈ સ્ત્રીને પોતાની જાતને બીજા કોઈથી કમ્પેર ના જ કરવી જોઈએ. ઇવન પુરુષોએ આ કમ્પેરિઝન ના કરવી જોઈએ. આટલું થશે ને ઘણું બધું ચેન્જ થઈ જશે. જેમ કે પહેલેથી એવું માનવામાં આવતું કે એવું કહેવામાં આવતું કે women are super women, they are the only one જે હીરો છે ઘરનો. એટલે એમ કરી કરી અને તમારા માથે એટલું બધું સોંપવામાં આવે, ઇવન તમે જાતે એટલું ગિલ્ટમાં આવી જાઓ જો તમે એક વસ્તુ ના કરી શકો તો. એટલે પેલા આ કમ્પેરિઝન અને આ જે હોદ્દો છે ને એ કાઢી લેવામાં આવે ને તો બહુ જ સારું, કારણ કે મને ઘણીવાર એવું ફીલ થતું હોય, હું બહુ નોર્મલ બેકગ્રાઉન્ડમાંથી આવું છું, આપણી ઇન્ડસ્ટ્રી હમણાં ચાલુ થઈ છે, એટલે અમારા પેરેન્ટ્સ કે મારા કોઈ ફ્રેન્ડના પેરેન્ટ્સ કોઈ સ્ટાર કે સેલિબ્રિટી નતા. They are very normal human beings. મારા મમ્મી હાઉસવાઈફ છે અને સૌથી વધારે ઇન્સ્પાયર્ડ મને મારી મમ્મીએ કરી છે. એટલે હું એ બી બિલીવ કરું છું કે બહારે કમાતી સ્ત્રી હોય કે ડોક્ટર હોય, એન્જિનિયર હોય કે કંઈ બી, અને housewife, they all are very equal. એવું બિલકુલ નથી કે તમે બહાર જાઓ છો તો તમારું માઇન્ડસેટ વધારે સારું છે જે ઘરમાં સ્ત્રી રહીને જે ઘર ચલાવે છે. ઓનેસ્ટલી મારી અત્યારે જે એજ છે, આ મારી મમ્મી મારાથી ઘણી આગળ સારું, I mean આગળ પડતું વિચારતી હતી ને હજી વિચારે છે. She is the only
પણ એ કરવા નહોતું મળતું ને શ્રદ્ધાજી. વાત એ છે કે કદાચ મને એવું લાગે છે કે આપણામાંથી જેટલા પણ લોકો પોતાના મમ્મીઝનું વિચારીશું ને તો એમાંથી કોઈ એવા નહીં હોય કે જે બહુ આગળ હોય. બહુ ઓછા લોકો હશે કે જેમને આ પહેલાની જે પેઢી હશે, લાઈક અવર મોમ્સ, તો એ લોકો એટલા આગળ નહીં પહોંચી શક્યા હોય. એ સમય બહુ જ પાછળ હતી આ માનસિકતા.
રાઈટ. પણ હવે જેમ કે મારી મમ્મી છે કે ઘણી બધી એવી સ્ત્રીઓ છે કે જેમને એવું કરવા નતું મળ્યું, કાં તો ખબર જ નથી કે આપણને આ સ્ટેજ મળી શકે, રાઈટ? તો એમણે આ વસ્તુને પાસ ઓન એવી રીતે નથી કરી કે અમે નથી કર્યું, અમે પણ ઘર જ સંભાળ્યું છે, તમે એ જ કરો. પેલા તો એ જ કહું છું ને, કમ્પેરિઝન જ્યારે નહીં થાય ને તો તમે એક માણસ તરીકે બધાને જોશો, તમારો છોકરો હોય કે છોકરી હોય, એને જે બી ગમે છે, જેમાં પણ એને હેલ્પની જરૂર છે, પેરેન્ટ્સ હેલ્પ કરશે. એટલે મારું ઇવન આ ઇન્ડસ્ટ્રીમાં જ્યારે કોઈ માણસ કોઈ એક્ટ્રેસથી પોતાને કમ્પેર કરે, કોઈ સ્ત્રી, કે તમે સ્ક્રીન પર સરસ દેખાવ છો, અમે કેમ દેખાતા, અમારે પણ આ, એટલે આ ના, કારણ કે એક સ્ક્રીન પાછળ એક આખું ગામ જેટલી પબ્લિક હોય છે અમને તૈયાર કરવામાં, અમને કેરેક્ટરમાં ઢાળવા માટે.
જી,
તો ઘરે અમે પણ બહુ જ નોર્મલ હોઈએ છીએ, અમે પણ પહેરી.
એક્ઝેક્ટલી, યસ. કોઈ કોઈનું કામ નથી કરી શકતું. હવે મિતાલીબેને શું કેટલું એજ્યુકેશન, એમણે એજ્યુકેશનનો ભાર લીધો હશે ત્યારે એ ગાયનોકોલોજિસ્ટ હશે. આજે રાજકારણમાં જવા માટે બીજલબેને કેટલું બધું સહન કર્યું હશે, કેટલા બધા પડકારો એમની પાસે હશે. આજે તમે કેટલા ફિટ છો અને કેટલું બધું એની પાછળ તમારી મહેનત હશે. બધાની મહેનત અલગ અલગ છે, પણ સોરી ટુ સે, ક્યાંક ને ક્યાંક ગર્લ્સના સ્વભાવમાં આ બાબત તો જોવા મળતી જ હોય છે, કમ્પેરિઝન વાળી. આ આપણે ભલે ભલે મહિલાઓ છે તો પણ આ વાત આપણને કરવી પડે. બહુ ઓછી એવી મહિલાઓ હશે કે જે આ કમ્પેરિઝનમાં નહીં પડતી હોય. બીજલબેન, હવે વાત છે ને આપણે થોડુંક તમારા ફિલ્ડની કરીએ. તમે કેવી રીતે રાજકારણમાં આવ્યા?
જી,
કારણ કે રાજકારણમાં હજી પણ એવું હોય એમ કે મહિલાને રાજકારણમાં જવું છે ને તો હજી ઘણું બધું વિચારવું પડે. તો તમે કેવી રીતે આવી છે, તમને કેવી અને ફેમિલી સપોર્ટ કેટલો મળ્યો તમને?
સાચી વાત છે. જી, તમારી વાત 100% સાચી છે, કારણ કે જ્યારે કોઈ મહિલાને જાહેર જીવનમાં આવવાનું હોય ને તો એને બહુ સંઘર્ષ કરવો પડતો હોય છે. સૌ પ્રથમ તો જ્યારે કોઈક દિવસ તો આપણો પહેલો જ હોય છે, અને એ પહેલા દિવસે દરેક ઘરમાં, એટલે જો સાસરીમાં હોય તો સાસરી અને પિયર, અથવા પપ્પાના ઘરે હોય તો એકલા ઘરમાંથી દરેક જણ એવું વિચારે. અને હજુ એ જ જમાનો છે કે બહેનો કેમ જાહેર જીવનમાં જાય, રાજકારણમાં કેમ આવે? અને સોરી ટુ સે, પણ રાજકારણને બહુ ખરાબ એંગલથી જોવામાં આવતી હોય છે કે આ એક ખદબદતું તંત્ર છે, એમાં બહેનો ના જાય. પણ જો આવું,
અમુક લોકો તો જયારે રાજકારણ એ પુરુષો માટે પણ આવું ગણતા હોય તો મહિલાઓ માટે કેમ ના ગણે?
હા, મારો કહેવાનો આશય એ જ છે કે દરેક માટે જો ખરાબ હોય અને બધા આવું જ વિચારશે તો કેમ સારી કોઈ વ્યક્તિ એમાં છે જ નહીં અને ત્યાં જશે જ નહીં, તો આપણે એમાં ચેન્જ કેવી રીતે લાવી શકીશું? દરેક વસ્તુમાં ક્રાંતિ લાવવી છે તો કોઈકે તો શરૂઆત કરવી પડશે ને. આવું મારી સાથે પણ થયું હતું. જે દિવસે મારે પ્રથમ વખત ઇલેક્શન લડવાનું હતું, ચૂંટણી લડવાનું મને પાર્ટીમાંથી કહેવામાં આવ્યું, ત્યારે મારા માટે બી પહેલો દિવસ હતો.
જી.
તો મારા પરિવારના લોકોને પણ એવી જ ચિંતા હતી કે તું બીજલ એમ કે રાજકારણમાં જઈશ તો એમાં તો એમ કે બધું સારું ના હોય, તો પછી તારી સેફટીનું શું, તું કેવી રીતે એને બધું મેનેજ કરીશ? પણ મને એટલો ભરોસો મારા પરિવારના લોકોને હતો અને સેમ એ સાઈડ પરિવારના લોકોને મારા પર એટલો ભરોસો હતો. અને જ્યારે હું ભારતીય જનતા પાર્ટીમાંથી 2005માં પ્રથમ ચૂંટણી લડી ત્યારે મને મારા પરિવારનો એટલો બધો સાથ સપોર્ટ કે બીજલ તું ભલે 12 રાઉન્ડમાં જાય, ઇલેક્શન લડે, કામમાં જાય, મિટિંગમાં જાય, ત્યારે તું ઘરની ચિંતા ના કરીશ. હું એ વખતે એક દીકરીની માં, તો મારી દીકરીની પણ મને ચિંતા નહીં, મારા પરિવારની ચિંતા નહીં, બધી જ રીતે મારા સાસુ, મારા જેઠાણી, મારા ઘરના તમામ સભ્ય અને સૌથી વધારે જો સપોર્ટ એ મારા પતિનો, કે બીજલની સાથે કદમથી કદમ મિલાવીને સાથ આપે અને દરેક વસ્તુમાં પડદા પાછળ રહીને, ક્યારેય ફ્રન્ટમાં આવીને નહીં.
ગ્રેટ, ગ્રેટ.
એટલે આ લોકોનો જો સાથ સહકાર ના હોય તો હું કંઈ જ ના કરી શકત. અને એક નહીં, આજે 25-25 વર્ષથી એ લોકોએ મને આવો જ સાથ સહકાર રોજે રોજનો આપ્યો છે, ત્યારે હું આ જ મુકામ પર પહોંચી શકીશું.
જી, બહુ સાચી વાત છે આપની. જી,
પણ
મને લાગે છે કે મહિલાઓ ત્યારે જ એ મુકામ ઉપર પહોંચી શકે છે કે જ્યારે પરિવારનો સાથ સહકાર હોય, એના વગર.
જી, અને હમણાં જ આપણે વાત થઈ કે કોઈ પણ એક સફળ પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે, એ જ સેન્ટન્સ મને લાગે છે, પણ થોડુંક જુદું રીતે, કે એક સફળ મહિલાની પાછળ એના પતિનો હાથ છે. અને
બિલકુલ. પણ મિતાલીજી, શું લાગે છે કે દરેક મહિલાના નસીબમાં, ભાગ્યમાં એવો પુરુષ હોય? કારણ કે આ સ્ટેટમેન્ટ તો આપણે જ્યાં હોઈએ ત્યાં કહી શકીએ કે એક પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, પણ એક સ્ત્રીની સક્સેસની પાછળ એક પુરુષનો હાથ હોય ને, એવું બધામાં નથી જોવા મળતું.
જી,
બીજલ બેને જે વાત કરી, આપને શું લાગે છે?
સાચી વાત છે.
ચલો, આપની વાત કરીએ મિતાલીજી, આપ આજે આપનું શેડ્યુલ બહુ જ હેક્ટિક રહેતું હશે, એની સાથે સાથે ઘર સાચવવું ને જ્યારે એક માનું બિરુદ મળી જાય ને ત્યાર પછી ત્યારની આ જવાબદારી, ત્યારનું એક વર્ષ, 9 મહિના નહીં પણ એક વર્ષ એ ગેપ, અને એ પછી પણ તમને જો કન્ટિન્યુ કરવું હોય તો આ કેટલા પડકારો રહેતા હોય છે?
એબ્સોલ્યુટલી, બહુ જ સાચી વાત છે. અને મારા કેસમાં હું મારા ફેમિલીમાં ફર્સ્ટ જનરેશન ડોક્ટર છું, એટલે જ્યારે મારે એમબીબીએસ લેવાની વાત આવી ત્યારે ઓબ્વિયસલી મારા પેરેન્ટ્સની એવી ઈચ્છા હતી કે ગુજરાતમાં જ મળી જાય. બધાની એવી જ ઈચ્છા હોય કે અહીંયા ને અહીંયા જ થાય. અનફોર્ચ્યુનેટલી મને મેરિટ સીટમાં મહારાષ્ટ્રમાં સીટ મળી અને ત્યારે મારા ફાધરને બધાએ કીધું કે પેમેન્ટ કરીને કે વોટેવર કરીને બી પણ અહીંયા જ આપણે કરાવીએ.
ઓકે,
ત્યારે મારા, કારણ કે બિગિનિંગથી માતા પિતા એને વારસામાં મળેલા પ્રિન્સિપલ્સ બહુ જ સ્ટ્રિક્ટ હતા કે education can never be bought, એટલે તમારા મેરિટ ઉપર તમને જે સીટ મળે એ લો અને or do anything but don't pay other than your fees.
nice.
આ મારા માઇન્ડમાં બહુ જ ક્લિયરલી એનગ્રેન્ડ હતું, એટલે આઈ રિફ્યુઝ અને આઈ ડિસાઇડેડ કે હું મહારાષ્ટ્ર જઈશ, પણ હું મેરિટ સીટ ઉપર જ એમબીબીએસ કરીશ. એટલે my father, mother wholeheartedly supported, પણ ઘણા બધા ત્યારે એક્સટેન્ડેડ રિલેટિવ્સ હતા કે જેઓ એમને કીધું કે આવું તો કરાતું હશે કે દીકરીને આટલું દૂર મોકલો અને ત્યાં કંઈક ઊંચું નીચું થઈ જાય, XYZ. એટલે but fortunately my parents, <clears throat> they never were of that opinion અને they said કે જે કઈ અરે જે થવાનું, એટલે મેઇનલી તમને સિક્યોરિટીની ચિંતા હોય ડોટરની, કાં તો પછી કે ભાઈ કોલેજમાં કંઈક બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ મળી જશે ને આવું કંઈક થશે એની ચિંતા હોય, So my father was very clear કે સિક્યોરિટી માટે my grandmother was there with me. એમને ફ્લેટ લઈ લીધો કે તું કમ્ફર્ટેબલી રહે અને તારું ભણ.
નાઇસ. ફેમિલી સપોર્ટ, જો ફેમિલી સપોર્ટ હોય તો બધું થઈ.
એક્ઝેક્ટલી. અને કે ઊંચ નીચમાં કે તને કોઈ છોકરો ગમે અને you guys want to get married later on, તો that's absolutely fine as long as you know, એટલે કે એનાથી બધા શું કે અમે શોધીએ કે તું શોધ, કે we trust your judgment. એટલે I think that sort of gave so much of trust in my judgments, my things. Of course, you make mistakes. તમે માણસ માત્ર ભૂલને પાત્ર છે, એટલે તમે ગમે તે એજના હોવ, તમે દરેક ડિસિઝનમાં લાઈફમાં ભૂલ કરી શકો છો, પણ એક ટાઈપનું જે સેફટી નેટ કહેવાય, that always my family has been.
જી.
અને આફ્ટર પાસિંગ આઉટ અને કારણ કે મેં એક પીજી ઇન્ડિયામાં કર્યું, પછી યુકેમાં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું, તો આવવા જવાનું અને it is a big task to coordinate.
Hmm hmm
By the time મારો son was a young baby, એટલે 2-3 વર્ષનો હતો, so to manage things with him, many times હું એને લઈને એકલી ટ્રાવેલ કરતી હતી લંડન અને પાછી આવતી હતી.
ઓ.
ટાઈમ્સ એવું થાય કે લાઈક મારા આફ્રિકન કન્ટ્રીઝમાં ઓપીડીઝ હોય તો ત્યાં વ્યવસ્થા એટલી સારી ના હોય, તો હું મારા સનને પછી
This is the thing, મિતાલીજી, જો હવે 2 વર્ષનું બાળક હોય ને, કેટલો બી નાનો બાળક હોય, સાચવવાનું તો મમ્મીને જ છે, એટલે તમને તમારું
યસ, એક્ઝેક્ટલી, પણ કશે ને કશે આપણે એ વસ્તુથી રોકાવું ના જોઈએ.
જવાબદારી પણ તમારી.
યા, કારણ કે શું છે, આજે મારો સનના માઇન્ડમાં બહુ ક્લિયર છે કે my mother is working, એટલે એને એવું ના થાય કે ઓ, મને એકલી ઘરે મૂકીને જતી રહી, કેમ બહાર ગઈ? He knows કે જેમ કોઈના ફાધર કામ કરે એવી રીતે મારી મધર પણ કામ કરે છે.
યસ.
અને I think that is an achievement for કોઈ પણ દીકરી જેને દીકરો હોય કે કોઈ બી લેડીનો જેનો બોય હોય ચાઇલ્ડ, એ માની બહુ જ મોટી રિસ્પોન્સિબિલિટી છે કે એ એના દીકરાને એવા સંસ્કાર આપે કે જેનાથી એ એની આગળ જતા વાઈફ કે ગર્લફ્રેન્ડને એવું રિસ્પેક્ટ આપે અને એટલી ઓપનનેસ આપે.
જી, કોઈ પણ મહિલાને રિસ્પેક્ટ કરે એવા સંસ્કારો આપણે એટલે જે દીકરાઓની મમ્મી છે ને એમને આપવા છે. આ છે ને વાત હું ઘણી વખત આપણે કરતા હોઈએ છીએ કે આપણે મહિલાઓને બહુ જ સમજાવીએ છીએ. એ સમજાવવા કરતા દરેક એ માં, દરેક એ પિતા એના બોય ચાઇલ્ડના વાતને સમજાવે ને તો આપણે ઘણું બધું રોકી શકીએ છીએ. હવે શ્રદ્ધાજી, આપની જર્ની વિશે જાણવા માંગીશ કે જ્યારે આપણે આ ઇન્ડસ્ટ્રીમાં આવતા હોય ને તો બહુ જ બધા સવાલો થાય. પહોંચી જઈએ ને, બની જઈએ ને, પછી તો લાઇટ કેમેરા એક્શનની દુનિયા છે, બધાને આપણી સાથે જ આવવું હોય છે, બધાને બાજુમાં ઉભું રહેવું હોય છે, પણ એ પહેલા કોઈ સપોર્ટ કરવા તૈયાર નથી હોતું. તમારી જર્ની શું?
મારી જર્ની છે ને બાકી ઘણા બધા એક્ટર્સથી બહુ અલગ છે. જનરલી કેવું હોય કે કોઈ આર્ટિસ્ટને નાનપણથી એવું હોય કે ટીનેજમાં એવું હોય કે મમ્મી કે પપ્પા, મને આ જ બનવું છે, અને પછી જર્ની સ્ટાર્ટ થાય. મારા કેસમાં એવું હતું કે મારી અંદર બહુ બધી કલા હતી જે મને નથી ખબર, પણ મારા મમ્મી પપ્પાને અને મારા જે સ્કૂલના પ્રિન્સિપલ હતા એમને ખબર હતી કે આ છોકરી બધું જ કરી શકે છે. એટલે મારો હંમેશા ડર રહ્યો છે.
હા.
બહુ બધા લોકોમાં જવાનો કે what if મારાથી નહીં થાય, મને નથી આવડતું. હંમેશા પેલું અંડર કોન્ફિડન્ટ બાળક હોય ને, એ હું રહી.
હા,
પણ મારા મમ્મી પપ્પાનું હંમેશા એ પુશ હતું કે અમે એના માટે કંઈ પણ કરીશું, અમને જરૂરી જ નથી કે એને આટલા પર્સન્ટેજ આવવા જોઈએ, આ જ ફિલ્ડમાં હું.
નહીં, see again here family, બધી જ સક્સેસની પાછળ ફેમિલી સપોર્ટ તો છે જ.
હા, યા, ઇવન આ ફિલ્ડમાં I am a civil engineer અને મારું એન્જિનિયર ખતમ થયું એના પછી રાજકોટ, મારું રાજકોટમાં બોર્ન એન્ડ બ્રોટઅપ છું અને સ્કૂલ તો ત્યાં છે ને એક્ટિંગને લઈને કોઈ સ્ટેજ નહોતું એ ટાઈમ પર, કોઈ ડ્રામા કે કશું જ નહોતું.
ઓકે. હા
તો અમને ખબર જ નથી, મને કે મારા પેરેન્ટ્સને, કે I can act.
હમ
તો એક ઓડિશન થતા હતા અને મારી મમ્મીને ખબર પડી ક્યાંકથી, તો મારી મોમ કે "You should try this, એકવાર તું જઈને આવ, તને જો ઠીક લાગે તો ઠીક છે, તને
હા, ઓકે. એટલે એમણે એમ જ તમને કહ્યું?
હા, તને નહીં આવડે તો ના છે, એ લોકો ઘર તો છે જ આપણું.
નહીં. ઓકે.
એમના કહેવાથી મેં ઓડિશન આપ્યું and I got a part in the film. એટલે કેરેક્ટર 2-3 દિવસનું હતું. તો મને પછી એ કર્યા પછી બહુ મજા આવી ને એના પછી પેરેન્ટ્સ તો હંમેશા સપોર્ટિવ હતા, પણ સિટી એવું હતું કે જ્યાંથી એ ટાઈમ પર કદાચ હું એકલી એક્ટર હતી.
હમ.
ઇવન મારી કાસ્ટ, મારી ફેમિલીમાંથી તો ઘણા બધા લોકો, ઇવન નેબર્સ હોય કે એવું કે આપણે આ રીતે મોટા કર્યા હોય, બહારની ઇન્ડસ્ટ્રી આપણને ખબર નથી કેવા હશે, તમે કેમ જવા દીધી? તો મારા મમ્મીએ છે ને બહુ જ સરસ જવાબ આપ્યો હતો. પપ્પા હજી છે ને, પપ્પા હંમેશા સમાજમાં બધા રહેતા હોય એટલે એ લોકો ખાલી કન્ફ્યુઝ થઈ જાય કે શું જવાબ આપવો એમ.
અને પપ્પા છે ને દીકરીને લઈને થોડુંક વધારે ઓવર
પોઝેસિવ હોય.
પણ my mom, she was like કે જો બધી ફિલ્ડમાં છે ને સારા અને ખરાબ લોકો હોય છે. ઇવન અત્યારે સ્કૂલમાં બી એવું થાય છે કે ટીચર્સ અમુક, કોઈ પણ ફિલ્ડમાં, આ માણસની વિકૃતિની વાત છે, ફિલ્ડની વાત નથી.
હા
પણ એ કે મારી છોકરીને મેં તલવાર જેવી બનાવી છે અને ગમે રાક્ષસ આવશે ને તેના માથા કાપીને આવશે.
હા હા હા, જોરદાર.
તો મને કોઈ નથી, મારી પરવરિશ ઉપર મને છે કે એને જ્યારે એવા માણસો આવશે ત્યાંથી રસ્તો બદલી નાખશે, એ હંમેશા છીએ એની જોડે.
નાઈસ. ગ્રેટ.
તો એનો જવાબ જોઈને બહુ બધા રિલેટિવ્સ ને બધા ચેન્જીસ આવ્યા. ઇવન પછી તો journey has been very beautiful કે ઇન્સ્પાયર્ડ થઈને લોકો એના છોકરાને કે છોકરીઓને એવું કહેતા હોય મારા નજીકના કે તું પણ ટ્રાય કર એવી રીતે.
હમ
તો my mom the only જેની જર્ની આ રહી છે મારા કરતા.
hmm. તો જી, એટલે આપણે કહીએ છીએ ને કે જો મહિલા અને મહિલા, એક મહિલા મહિલાની મિત્ર બની જાય ને તો પણ એ વધારે એક શક્તિ વધી જાય એવું કહી શકાય. અને એ જ મહિલા મહિલાની દુશ્મન બની જાય ને તો એ બહુ જ બધું બહુ બહુ મેશી થઈ જાય છે, બધું બહુ જ બગડી જાય એવું કહી શકાય છે.
ઓફકોર્સ.
હવે સમય આપણી પાસે ઓછો છે, પણ અંતમાં બીજલબેન આપને શરૂ કરવા માંગીશ. આ મહિલા દિવસ નિમિત્તે તમામ મહિલાઓને શું કહેવા માંગશો ને એક ઓપિનિયન બહુ શોર્ટમાં.
જી.
દુઃખની સાથે આ સવાલ હંમેશા કરવો પડતો હોય છે કે વધતા બળાત્કારો અને વધતા છેડતીના બનાવોને લઈને મહિલાઓ કેવી રીતે સુરક્ષિત રહે આ સમાજમાં, કારણ કે આ બહુ જ મોટો પ્રશ્ન છે. શું કહેશો અંતે બીજલ?
જો તમારા બંને પ્રશ્નનો જવાબ એવો આવશે કે હું બહેનોને એક વાત કરવા માંગીશ કે બહેનોએ પોતાની જાતને કે અબળા ના સમજવી.
જી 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 જી
દરેક શક્તિ આપણીમાં પડી છે. દરેક એક શક્તિનું સ્વરૂપ છે.
જી બિલકુલ.
એમ શક્તિનું સ્વરૂપ નથી કીધું.
જી
અને મેઇનમાં મેઇન કારણ છે, એક મહિલા જ એક આપણો જીવ એક બીજા જીવને પેદા કરી શકવાની તાકાત હોય તો એ મહિલામાં છે, પુરુષમાં તાકાત નથી.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
તો જો આટલી મોટી તાકાત, બ્રહ્માંડની મોટામાં મોટી તાકાત જો બહેનમાં હોય, એક મહિલામાં હોય, તો એ મહિલા ક્યારેય અબળા નથી.
જી. Great great great.
આપણો પુરુષ પ્રધાન દેશ છે ને, એણે જ બહેનોને અબળા બનાવી છે કે બહેનોથી કશું થાય નહીં. પણ જ્યારે એવું કહેવાય કે વધતા જતા બળાત્કાર કે જે કેસ માટે થઈને દરેક વખતે બહેનોને જ એનો એવું કહેવાય ને કે ભાર આપી દેવામાં આવે છે કે બહેનો સાથે આવું કેમ થાય.
એટલે આપણે આપણી જ શક્તિને ઓળખવાની જરૂર છે. જી મિતાલીજી, સમજો છો, આપ પણ કહેવા માંગશો આ સવાલ માટે અંતે?
યસ, એટલા માટે હું આપના માધ્યમથી, આપના માધ્યમથી દરેક બહેનોને એવું કહેવા માંગુ છું અને જે જે સંસ્થા કે ભગીની સંસ્થાઓ જે ચાલે છે બધી જ બહેનોને કહેવા માંગુ છું કે બહેનો માટે પ્રાયોરિટી, જેમ આપણે કોઈક એક્સિડન્ટ માટે એવું કહે છીએ કે ફર્સ્ટ એડ, પ્રાથમિક સારવાર બધાને આવડવી જોઈએ, એવી રીતે આજકાલની નારીને, એટલે નાની દીકરી હોય એ મિડલ એજમાં આવે કે મોટી એજમાં આવે, પણ પોતાનું રક્ષણ કરી શકે એટલી તો એને કાબેલ બનાવવી જ પડે.
જી જી બિલકુલ બિલકુલ. જી જી મિતાલી જી, મિતાલી
એટલા માટે કે જ્યારે ગમે તેવા સંઘર્ષ આવે સામે, પછી કોઈ પણ આવે તો એનો પણ પડકાર કરવાની એનામાં તાકાત હોય.
જી જી બિલકુલ, ખૂબ સરસ, વેલ સેડ. જી
એક મનથી બી તૈયાર હોય અને એક ફિઝિકલ પણ તૈયાર હોય કે સામે ગમે તેવો પડકાર આવે તો પણ એને લાત મારીને પણ પોતે આગળ જઈ શકે એટલી એનામાં તાકાત હોવી જોઈએ.
જી બિલકુલ જી બિલકુલ બિલકુલ. જી મિતાલીજી, ઝડપથી.
આવું દરેક મા બાપ તરફથી
જી મિતાલીજી.
કરેક્ટ. હવે બીજલબેનની વાતને આગળ લઈ જતા હું એવું
કરવામાં આવવું જોઈએ.
જી
કહીશ કે મહિલાઓએ ખાલી એમની જાતને સિરિયસલી લેવું જરૂરી છે અને જે કરી રહ્યા છે એ કરતા રહે, આગળ વધે. ઇનફેક્ટ હું પુરુષોને અને એમની લાઈફના લોકોને એવું કહીશ કે ગેટ રેડી, જો ચેન સે જીના હે વાળો જે ડાયલોગ છે એમાં હું એમ કહીશ કે શાંતિથી જીવવું હોય તો start accepting empowered women in your life.
જી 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 બિલકુલ.
અને હવે જે એક માનસિકતા છે, તમારી મહિલાઓને જોવાનો જે નજરિયો છે એ બદલવાનો હવે સમય આવી ગયો છે.
એ બદલો.
આ હું પુરુષોને આપીશ.
જી જી શ્રદ્ધાજી આપ. જી બિલકુલ, વેલ સેડ મિતાલીજી. શ્રદ્ધાજી.
બસ, જેમણે I mean જે મેઇન મુદ્દો છે કે પ્રાથમિક જે આપણી સેવિયર્સ જેટલા પણ ઓલા હોય છે એ હોવા જોઈએ. અને બીજું મારું કેવું એ છે કે છે ને, ઘરનો માહોલ, ઇવન જો તમે મેરિડ છો તો તમારા હસબન્ડ જોડેનું રિલેશન, આ બધા એવા હોવા જોઈએ કે કોઈ પણ વસ્તુ ખરાબ કે ખોટી થાય છે સ્ત્રી જોડે તો એને આવીને કહેવામાં એને પાંચ વિચાર ના આવવા જોઈએ.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ.
એ સમાજ જોડે, ફેમિલી જોડે આ વસ્તુને શેર કરવી જોઈએ અને એનો ઉકેલ લાવવો જોઈએ, કારણ કે નથી કહી શકતા લોકો કાંઈ પણ ખોટું થાય.
અને આ નથી કહી શકતામાં છે ને બહુ જ બધું થઈ જાય છે ને, એટલા માટે આ એક એટમોસ્ફિયર આખા સમાજમાં, ખાલી પરિવારમાં નહીં, આખા સમાજમાં આપણે બનાવવો પડશે, જેનાથી ઘણી બધી સમસ્યાઓ મહિલાઓની નહીં, હું તો કહીશ આખા સમાજની દૂર થશે, જો બધા જ લોકો કહેતા થઈ જશે તો અને લોકો સમજતા થઈ જશે તો.
જી.
સમય અહીંયા સમાપ્ત થાય છે, સમયનો અભાવ છે. મહિલાઓ પર વાત કરીને આપણે વાત કરીએ ત્યારે ચોક્કસપણે આપણને આ સમય ઓછો લાગે, પણ અહીંયા ચર્ચાને સમાપ્ત કરવી પડશે. શ્રદ્ધાજી, બીજલજી અને મિતાલીજી, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
And once again, happy Women's Day.
Happy Women's Day.
Wish you the same. Thank you.
તો આજે happy Women's Day to all of you. અને આના વિશે આજે આપણે એવી મહિલાઓ સાથે વાત કરી છે કે જે લોકો ક્યાંક ને ક્યાંક પોતાના ક્ષેત્રમાં ખૂબ જ આગળ છે, ત્યારે તેમના જીવનના પડકારો શું રહ્યા અને કઈ રીતે તેઓ આ મુકામ હાંસિલ કરી શક્યા છે તેના વિશે આપણે વાત કરી છે. અત્યારે આ ચર્ચામાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.